હવે જો પાંચમા અકસ્માતની વાત કરું તો પાંચમા અકસ્માતમાં સુરત જિલ્લામાં આવેલા બારડોલી તાલુકાના હરિપુરા ગામે આવેલ તાપી નદી ઉપર લો લેવલ કોઝવે ઉપરથી એક ટ્રક નદીમાં ખાબકી. નદીમાં પાણી ઓછું હોવાને પગલે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો. બારડોલી તાલુકાના હરિપુરાથી ખંજરોલી તરફ જઈ રહેલી એક ટ્રક નંબર જીજે પાંચ વી ઝીરો આડત્રીસ સાંકડા પુલ ઉપરથી પસાર થતી. આ સમયે સામે આવતી મોટરસાયકલને બચાવવા જતા ટ્રક એક તરફ ખેંચાઈ જતા સીધી પુલ પરથી તાપી નદીમાં ખાબકી હતી. ટ્રક નદીમાં ખાબકતા જ લોકો તુરંત જ પહોંચી ગયા અને બચાવ કામગીરી હાથ ધરી. ટ્રકમાં સવાર ડ્રાઈવર કંડક્ટરને સામાન્ય ઈજા થઈ. બંનેને સારવાર માટે કડોદરા હોસ્પિટલ ખસેડવાની હાથ ધરી છે. આ ટ્રક પટેલ કટિંગના પૂંજાભાઈ ખાંટ, રહેવાસી તુંડી, તાલુકો પલસાણાની હોવાનું ઘટના સ્થળ પરથી જાણવા મળ્યું. ઈજાગ્રસ્ત ચાલકને લોકોએ નજીકની દામોદર દાસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે, જ્યાં નાક અને માથામાં નજીવી ઈજાઓ સારવાર બાદ તેમને રજા અપાઈ છે. અકસ્માતમાં જાનહાનિ નહીં થતાં રાહત અનુભવાઈ છે.